આત્માને જાણ્યા વિના લક્ષો રાશિના ફેરા નહીં મટે. એ ભજન તો આપણે સાંભળ્યું જ છે. એટલે જ્યાં સુધી આત્માને નહીં ઓળખાય ત્યાં લગી આ લક્ષો રાશિ જે વાત છે એ નહીં મટે. અને ઘણા માણસો આ વાતને સમજી નથી શકતા અને ખોટો વિરોધ કરતા હોય છે. હવે વિરોધ કેવો કરે કે બે ચાર સાખી આવડતી હોય અને બે ચાર ક્યાંકથી ઉદાહરણ લીધા હોય અને સર્વે ખબર ન હોય માહિતીની, અને ઉદાહરણ લઈ લે અને દાખલા આપી અને પાછા પાડવાની વાત કરે છે. પણ મારા વાલાઓ, તમે સર્વે જાણો આ લક્ષ ચોરાશીની અર્થ શું થાય છે. ચાર ખાની આપી છે. આ ચાર ખાની જીવોની વાત છે. ચાર ખાનીમાં કહેવાય છે કે ચાર ખાની 21-21 લાખની વિભાજિત કરેલી છે. એક એક ખાની 21-21 લાખની થાય છે. માનો કે પશુ પંખી છે, એ જીવ જંતુ છે, આ ચાર ખાનીને આપે છે. એમાં પશુ અને માનવ એની એક ખાની છે. આ 21 ખાનીમાં 84 લાખમાં જેમ પશુનો જન્મ થાય છે કોથળીમાંથી, એમ માતાના ઉદરમાંથી આપણી કોથળી દ્વારા જ બાળકનો જન્મ થાય છે. એટલે પશુનો જે અવતાર થાય છે એમાં જ માનવનો અવતાર એ જ રીતે થાય છે. એટલે ચાર ખાની છે, ચાર ખાનીને જાણવી એ જરૂર છે. અને બીજે વાત એ કરું કે નકરી આ ખાની જાણવાથી આપણને ખ્યાલ તો આવી જાય, પણ સર્વે માહિતી જેટલી લેવાય એટલી બધાય પાસેથી જેટલી માહિતી સંતો પાસેથી આપણે લેવાની થાય છે, એટલે બધા મહાન સમર્થો સંત છે એની માહિતી લેવી જોઈએ. માનો કે આ લક્ષોરાશીના ફેરામાંથી આપણે કેમ છૂટી અને પાછો મનુષ્ય અવતાર કે આપણને મળે છે એવી વાતો આપણે સાંભળ્યા જ કરીએ છીએ અને સાંભળીએ છીએ. પરંતુ આપણે એ વાતના એ વાદમાં કે વાતમાં જવું નથી અને બધાયને કર્મ પ્રમાણે જે આપને અવતાર મળે છે એવું મનમાં વિચારીને જ કાયમિક જીવવો જોઈએ. એટલે કર્મ આપણે ચાળા કરવા જોઈએ, ના કે કોઈનો વાદ વિવાદ. હવે અહીંયા કેવા કેવા સંતો મહંતોની વાતો આપણે સાંભળવી એ જોઈએ, એની વાત થોડીક હું કરું, કારણ કે એક મતથી જાણવાથી કાંઈ ખ્યાલ નહીં આવે. કોઈ એક સંપ્રદાય હોય, કોઈ એક પંથ હોય અને કહેતા હોય કે અમારું જ મહાન, તો એ નથી વાત શક્ય. કારણ કે અહીં માનવ છે એ જ મહાન છે. ધર્મ કોઈ મહાન નથી, કોઈ સંપ્રદાય મહાન નથી, કોઈ પંથ મહાન નથી. પંથ તો એક માણસ જ બનાવેલો છે, સંપ્રદાય એ માણસે જ બનાવેલો, ધર્મ એ માણસે જ બનાવેલો છે. પરંતુ હું કોણ છું અને કઈ રીતે સૌ, આ જાણવાની વાત છે. લક્ષ લક્ષ ચોરાસી છૂટવાની વાત આવે છે. એટલે જ્યાં લગી આપણે આત્માની ઓળખાણ નહીં થાય ત્યાં લગી આપણે ખોટી વાતોમાં સમય વિતાવતા રહેવું. એટલે આમાં જે જ્ઞાન ધારામાં આવતા હોય એને જ લાગુ પડે છે. જે જ્ઞાન ધારાને લાગુ નથી પડતી, નથી જ્ઞાન જ સાંભળતા અને નથી પોતાનું જાણવું, એને તો કોઈ એ વાત જ નથી. આપણે એનો વિરોધ કરતા નથી. એ સ્વતંત્ર છે, એ સ્વતંત્ર એના મનની ઈચ્છા કે સાંભળવું ના સાંભળવું એમ. પરંતુ મારું એ કહેવાનું થાય છે કે આ સંતોએ કીધું છે કે જ્યાં સુધી તમારું આત્માની ઓળખાણ નહીં થાય ને ત્યાં લગી બધુંય નકામું છે. એટલે તમે ભજને સાંભળ્યું છે કે તારા આત્માની ઓળખાણ વિના લખ ચોરાસી નહીં મટે. આ બીજી વાર હું તમને કહું છું. એટલે જે ખાની આપી છે, ચાર ખાની, એની વાત તો બહુ લાંબી છે, એ વિગતવાર મારે કરવી પડે એમ છે, પરંતુ હું એવડો મોટો ઓડિયામાં ના આપી શકું એટલે મને માફ કરજો. એ તો શાંતિથી બેહી અને નિરાતે વાત કરી હોય તો વાતની ઘડ પડી જાય, પછી ધડ ન થાય. ઘડ પડ્યા પછી ધડ ન થાય. એટલે લોકોને ખોટી વાદ વિવાદથી દૂર રહેવા હું વાત કરું છું કે ખોટો વાદ વિવાદ ન કરો, કારણ કે અહીંયા જગતનો સર્વે જે જ્ઞાન છે એનું તારણ કાઢવાની વાત આવે છે. કબીર સાહેબે કહે છે કે સાર કાઢી લ્યો એટલે બધું એમાં તારણ નીકળી જાય, સારમાં આવી જાય. માનો કે દૂધ હોય છે, એમાંથી આપણે દહીં જમાવી દઈએ છીએ અને દહીંમાંથી માખણ બનાવીએ છીએ અને માખણમાંથી ઘી કાઢ્યા પછી એ કાંઈ કામનું ન રહે અને ઘી જે આપણે કામનો ઉપયોગમાં આવે છે એનાથી મતલબ રાખી, કારણ કે જરૂર તો આપણે ઘીની હતી. ગમે એટલો વલણો કર્યો, માખણ હતો એટલો બધો નીકળી ગયો. પછી માખણમાં જો શાહીમાં માખણ જ ન હોય પછી એને વલોવાતું નથી, કારણ કે અહીંયા પૂરું થઈ જાય છે કે હવે આને વલોવવાની જરૂર પડતી નથી. એમ જ્ઞાન થઈ ગયા પછી આગળ હું કરવું એ સૌને તમારે નક્કી કરવું ને મારે નક્કી કરવાનું હોય છે. એમાં હું કોઈ નક્કી કરવાવાળો એવો મહાન કોઈ સમર્થ હું ન કહી શકું, કારણ કે મારું જે અવતાર છે એ મનુષ્ય મળ્યો છે અને કઈ શીલમાં જાય એની મને ખુદને ખબર ન હોય તો હું કઈ રીતે વાત કરી શકું? એટલે અહીંયા કોઈ અંબર પટ્ટો લઈને આવ્યા નથી અને અમર કોઈ રહ્યા નથી. બધા જેટલાનો માનવનો જન્મ થયો છે એટલે સર્વે સીધ વૈયા ગયા છે. હવે જાય છે ક્યાં એની કોઈને આજ લગી પુરાવા નથી. એટલે એ જાણવા માટે થઈ અને રૂબરૂ બેહી તો એનો ખ્યાલ આવે, ભાઈ ક્યાં જાય છે આ બધાય અને ક્યાંથી આ આવે છે. આને જાણવા માટે રૂબરૂ શાંતિથી બેસવું પડે તો આ વાત સમજાય એમ છે. અને આ એક સંતનો કોઈ મત નથી, અનેક સંતની હું વાત કરું તમને કે આ સંતોએ વાત કરી છે, એ બધાય સંતોએ એમ કહે છે કે પહેલાં તમારે તમારો આત્મા જાણવાની વાત છે. આત્મા નહીં જાણો ત્યાં લગી બધું નકામું છે, એટલે અધૂરું છે. એટલે આપણે આપણા આત્માને જાણવો જોઈએ, કારણ કે આપણો આધાર જ એ છે.
એટલે આગળ થોડીક વાત કરું કે સર્વે માહિતી રાખો, નકરી એક આત્માના જ્ઞાનની માહિતી રાખવી જરૂરી એ નથી. કેવી માહિતી હોવી જોઈએ કે આપણે અહીંયા ભગવાન વિષ્ણુ થઈ ગયા, ભગવાન રામ થઈ ગયા, ભગવાન કૃષ્ણ થઈ ગયા, માતા દુર્ગા થઈ ગયા, દેવી અષ્ટાંગી થઈ ગયા, પછી ભગવાન બુદ્ધ થઈ ગયા, ભગવાન મહાવીર થઈ ગયા. પછી એક બીજું એમાં છે કે મૂળ વર્ણ જે વ્યવસ્થા છે એનો નામનું પુસ્તક છે, જે અધોગતિ મૂળ છે ને એનો વર્ણ વ્યવસ્થાની પુસ્તક આવે છે, એને પણ અભ્યાસ કરવો જોઈએ. એક મનુસ્મૃતિ વાંચવી જોઈએ, એટલે ખ્યાલ આવે કે ધાર્મિકતા શું છે. હવે જ્યાં લગી આત્માને નહીં ઓળખો, અને આવા પુસ્તકના મેં નામ દીધા, ગીતાની અંદર કૃષ્ણ ભગવાન શું કહે છે એને પૂરેપૂરો ધ્યાન રાખી અને અભ્યાસ કરો. કારણ કે કૃષ્ણ ભગવાન હતા ને એ કંઈ જેમ તેમ નહોતા. એટલે આવા મહાન સમર્થ થઈ ગયા છે, રજનીશ ઓશો થઈ ગયો, જો ખ્યાલ હોય તો એના અભ્યાસ કરવા જોઈએ. ડૉક્ટર બાબા સાહેબ થઈ ગયા, એના અભ્યાસ કરવા જોઈએ. એટલે જાજુ તો હું તમને નથી કહેતો અને આમાં ટાઈમે ન હોય, એટલે સર્વે અભ્યાસ લેતા, અભ્યાસ કરતા ખ્યાલ આવે છે કે જાણવાની વાત તો આત્મા પૂરતી જ આવે છે. અને પછી માનવ માત્રનું કલ્યાણ કરવાની વાત આવે છે. એટલે ખોટી વાદ વિવાદ અને ખોટા વિઘ્ન ઊભા કરવા એ માનવને લજીક બને છે. એટલે આપણે આગળ ઓડિયો મૂકશું, તમે સાંભળતા જ રહેશો. સારું લાગે તો સાંભળતા રહેજો. એટલું કહી અને હું મારી વાત પૂરી કરું છું.